ઓછી મહેનત, ઊંચો પગાર અને વિદેશની મીઠી દુનિયા, અને પછી શું, બંધક બનાવી લીધા. સુરત crime બ્રાન્ચની જે સાયબર crime છે, સુરત સાયબર ક્રાઇમની એક ટીમે એવા આંતરરાષ્ટ્રીય ઠગાઈ નેટવર્કનો પર્દાફાશ કર્યો છે અને જેના તાર ચીનથી લઈ પાકિસ્તાન સુધી ફેલાયેલા છે. થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કના નામે ભારત, શ્રીલંકા અને પાકિસ્તાનના કુલ 40 યુવાનોને ઠગાઈથી મોકલવામાં આવ્યા અને પછી એક એક પગલા એવી રીતે ચાલ્યા કે વિદેશ નહીં પરંતુ સીધા મ્યાનમારના ગેરકાયદેસર કોલ સેન્ટરમાં બંધક જીવનની શરૂઆત થઈ ગઈ. આખરે છેલ્લા 1.5 વર્ષથી ચાલતા આ રેકેટનો પર્દાફાશ કેવી રીતે થયો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
દેશ વિદેશના 40 યુવાન મ્યાનમારમાં બંધક નોકરી માટે થાઇલેન્ડ લઈ ગયા હતા. બોર્ડર ક્રોસ કરાવી ચાઇનીઝ ગેંગનો સોંપ્યા હતા. પાકિસ્તાન એજન્ટ સહિત 12 લોકો રેકેટ ચલાવતા હોવાનો ઘટસ્ફોટ. સુરત સાયબર ક્રાઇમની ટીમને ઇન્ટરનેશનલ સ્લેવરી રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી આપવાના બહાને ભારતના અલગ અલગ રાજ્યો અને અન્ય દેશના 40 યુવાનોને થાઇલેન્ડ મોકલી આપ્યા બાદ ત્યાંથી કપટપૂર્વક શોષણ કરવાને ઈરાદે નદીમાંથી બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર મોકલી આપી ત્યાં આ યુવાનોને ચાઇનીઝ ગેંગને સોંપી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ચાઇનીઝ ગેંગ દ્વારા ચાલતા ગેરકાયદે કોલ સેન્ટરમાં ગોંધી રાખવામાં આવતા હતા અને આ યુવાનોના નામની ફેક આઈડી દ્વારા ભારત સહિત વિદેશમાં ઇન્વેસ્ટમેન્ટના નામે કોલ કરાવીને ઓનલાઈન ઠગાઈ કરવામાં આવતી હતી. અને આ યુવાનોના નામની ફેક આઈડી દ્વારા ભારત સહિત વિદેશમાં ઇન્વેસ્ટમેન્ટના નામે કોલ કરાવીને ઓનલાઈન ઠગાઈ કરવામાં આવતી હતી.
સીપી સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર crime અટકાવવા માટે અમે લોકોએ પ્રોએક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ. અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એના દરમિયાન અમારી ટીમને ખાનગી રાહે બાતમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર crime આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યાનમારમાં કે કંબોડિયામાં, એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે.
પોલીસે સુરતનો એક અને પંજાબના બે આરોપીને ઝડપી પાડ્યા છે. આ મામલે સુરત સાયબર crime દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે પંજાબના પટિયાલાના ઝીરકપુર ખાતેથી બે અને સુરતના ડિંડોલીથી એક મળીને ત્રણને પોલીસે ઝડપી લીધા છે. ભારતના અલગ અલગ રાજ્ય, જેમાં સુરત સિટીનો પણ સમાવેશ થાય છે.
રાજ્યમાંથી કુલ 40 યુવાનોને આ રીતે થાઇલેન્ડ અને ત્યાંથી મ્યાનમાર મોકલી આપવામાં આવ્યા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ રેકેટમાં પાકિસ્તાની એજન્ટ સહિત કુલ 12 જણાની સંડોવણી હોવાનું પણ જણાયું છે. છેલ્લા 1.5 વર્ષથી આ રેકેટ ચાલી રહ્યું છે.
આ બાતમીના આધારે અમે અમારી ટીમે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસબી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી. એમનું નામ છે, એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કામાની. એ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી. એમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લેવામાં આવ્યું છે. એમના ઇન્ટેરોગેશન દરમિયાન ત્રીજો આરોપી, જે વ્યારા ખાતે, જેમનું મૂળ વતન વ્યારા છે, એમનું નામ છે આશીષ ભૈરાણા, એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે. એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે, જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે.
મેડમ, આમાં એમઓ શું હતી આરોપીઓની?
એમાં આરોપીઓની એમઓ એમ છે કે એ લોકો પહેલાં તો જાતે પોતે મ્યાનમાર ખાતે જેમ એને ગેરકાયદેસર રીતે એ લોકો પહેલાં બેંકોક જાય અને જેમ બેંકોકથી રિવર ક્રોસ કરીને, નદી ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને મ્યાનમાર અને ચાઇના બોર્ડર પર સ્થિત શાન એસ્ટેટ છે, જેમ મ્યાનમાર મિલિટરીના કંટ્રોલમાં આવે છે, એ એરિયામાં ઘણા બધા ચાઇનીઝ કંપનીઓ ચાલે છે. તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલાં તો, કે કેવી રીતે સાયબર crime આચરવાનું, કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી, છોકરીઓની આઈડી બનાવવાનું, બધી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રીચ છીએ અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રીચ નાગરિકો છે દુનિયાભરના, એમ નહીં કે ખાલી ભારતના, યુએસના કે બીજા કઈ દેશના પણ એ લોકો સિટીઝન્સને ટાર્ગેટ કરે છે અને એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી ઇન્વેસ્ટમેન્ટનું લાલચ આપી અને મોટા, શું કહેવાય, વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું, એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર ચાઇનીઝ ગેંગથી. પછી એ લોકો પરત આવી તે એ જ ચાઇનીઝ ગેંગ સાથે કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા વતન જેમ કે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાયબર crime આચરવા માટે શું કહેવાય, જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા.
આરોપી નીરવ ચૌધરીએ 11 સાગરીતોના નામ લખાવ્યા. સાયબર સેલની પૂછપરછમાં આરોપી નિપેન્દ્ર ઉર્ફે નીરવ ચૌધરી ચાઇનીઝ કંપનીમાં એચઆર મેનેજર હોવાનું ખુલ્યું હતું.
નિપેન્દ્રએ પોલીસ તપાસમાં એલ્કલાન્સર એન્ઝો કૃણાલ, નીલેશ પુરોહિત, વિલિયમ કિંગ, વિમ કુપિંગ, એલોંગ સંસાક સ્ટ્રોંગ એમ 11 સાગરીતના નામ લખાવ્યા હતા, જે તમામ સાથે મળી છેલ્લા 1.5 વર્ષથી ભારત તથા અન્ય દેશના લોકોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરીના અપાવવાની લાલચ આપતા હતા. ઊંચા પગારે નોકરીનો ઝાંસો આપી ભારતના 37, શ્રીલંકાના 2, પાકિસ્તાનના 1 એમ 40 જણાને થાઇલેન્ડ મોકલી ચાઇનીઝ માફિયાઓ મારફતે બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર ખાતે મોકલી અપાયા હતા. Bureau report, KTV news Gujarati, Surat.
દિવસે ને દિવસે વધી રહેલા સામૂહિક આપઘાતના કિસ્સાઓએ સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું છે. ત્યારે તાજેતરમાં જ બનાસકાંઠાના દિયોદર નજીક ગોદા ગામે યુવક અને મહિલાએ બે બાળકો સાથે નર્મદા કેનાલમાં મોતની છલાંગ લગાવી આત્મહત્યા કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે બીજી તરફ દાદરા નગર હવેલી અને દાહોદમાં સામૂહિક આપઘાતના કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે અને જેમાં નાણાકીય તંગી, કૌટુંબિક વિવાદો અને માનસિક તણાવ મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ દ્વારા હજુ પણ સમગ્ર મામલાની ઊંડી તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે શું હતો સમગ્ર મામલો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
નજીક સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. યુવક અને મહિલાએ બે બાળકો સાથે કેનાલમાં મોતની છલાંગ લગાવતા ચારેના મોત નીપજ્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો મોજો ફરી વળ્યો છે. મૃતદેહ પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ દિયોદર તાલુકાના ગોદા ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં યુવક અને મહિલાએ તેના બે બાળકોને પડતું મૂક્યું હતું. ઘટનાની જાણ થતાં તંત્ર દ્વારા સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ કરીને ચારે મૃતદેહ બહાર કાઢીને દિયોદર સિવિલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રેમ સંબંધમાં પગલું ભર્યું હોવાની આશંકા છે. આ સામૂહિક આત્મહત્યા પાછળનું કારણ પ્રેમ સંબંધ હોવાનું મનાય છે. જો કે ચોક્કસ કારણ જાણવા માટે પોલીસનો તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
નીકળ્યો હતો અને મારે ગામના પ્રજાપતિ સમાજના નીકળ્યા અને મને ફોન આવ્યો, મને કે એક ઘટના બની છે ને આપણે ત્યાં કેનાલે જવું છે ગોદા પાસે. તો હું બાબર જતો પણ ગાડી લઈને રિટર્ન પાછો અહીં કેનાલ આવ્યો તો ત્યાં મને ડેડ બોડી ભાઈ પ્રજાપતિ છે, શું નામ ભાઈ, પુરુષની મેં ડેડ બોડી જોઈ ત્યારથી અમને પછી ત્યાં આવી મારે પટેલ ભાઈ સુરેશભાઈ, શું નામ તમારું, ડીકે પટેલ હતા, એમને જોડે મેં ડેડ બોડી ચારે ચાર નીકાળી ને તપાસ કરાઈ તો અમારા ગામની વહુવાર છે અને કોવાસી છે કઢાની ને છોકરો છે ભાઈ મહાલીનો રાધનપુર. ને અમે અત્યારે હાલે સાહેબ શ્રી આવી ગયા છે ને એની તપાસ ચાલુ છે અને ડેડ બોડી રેફરલમાં લઈ ને પીએમ કરાવવા. બે બચ્ચા છે, બે બાળકો છે, ચાર ડેડ બોડી. હવે એમને તો સાહેબ સગા સંબંધી છે, એ પ્રજાપતિ છે, બે બે પ્રજાપતિ છે, કોઈ હશે એમને સગા વાલું, બીજું તો મને લાંબી ખબર નથી. જન્મ તો હશે અંદાજે ચારના સર, ચારના ડેડ બોડી મળે મને. બે બાળકો છે, એક બેન છે અને એક ભાઈ છે.
દિયોદરના નાના એવા ગામમાંથી પસાર થતી કેનાલમાંથી ચાર મૃતદેહ મળતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ છે. ગોડા ગામ નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં એક જ પરિવારના ચાર સભ્યોએ સામૂહિક આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. માહિતી અનુસાર મૃતકોમાં એક પુરુષ, એક મહિલા અને બે બાળકોની સમાવેશ થાય છે.
દિયોદર ગામના દિયોદરની બાજુમાં આવેલું ગોદા ગામની કેનાલમાં મારે ભત્રીજો લલિતભાઈ પ્રજાપતિ અગમ્ય કારણોસર કેનાલમાં ઝંપલાવ્યું છે અને તેની સાથે એક મહિલા અને બે બાળકો છે. હવે સાચું કારણ શું છે તે અમે કંઈ જાણતા નથી, જે પોલીસ તપાસમાં જાણવા મળશે, બરાબર. પણ આવું પગલું ભર્યું છે, સમાજને કલંકિત કર્યું છે અને દુઃખદ ઘટના છે. એટલે આમાં શું રહસ્ય છે એ જાણવા જેવું છે, પણ અમે જે તપાસમાં ખબર પડશે. જય હિન્દ.
શું નામ આપનું?
પણ મારું કે મારું નામ નરસિંહભાઈ પ્રજાપતિ છે. હું મસાલી ગામના વતની છું. આ ભાઈ મસાલી રહેતા હતા, પણ ગાંધીધામ ધંધો કરવા માટે નીકળેલા અને ત્યાંથી કાલે કોઈ અગમ્ય કારણસર નીકળી ગયેલા છે એવું અમને આજ જાણવા મળ્યું છે. એટલે અમે દિયોદર પોલીસ સ્ટેશન આવ્યા અને જાણ કરી.
આ પરિવારે કયા કારણોસર આટલું મોટું પગલું ભર્યું હતું તે અંગે હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. ઘટનાની જાણ થતાં સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ સામૂહિક આત્મહત્યાનું પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે, જેમાં ચાર વ્યક્તિ દ્વારા આપઘાત કરવામાં આવતા આ વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તપાસમાં ભાભરના બુરેઠા ગામની મહિલા સહિત બે બાળકોએ આપઘાત કર્યો હોવાનું બહાર આવ્યું હતું, જેમાં સાંતલપુર મસાલી ગામના પુરુષે કેનાલમાં જંપલાવ્યું હતું. આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા દિયોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. દરમિયાન સ્થાનિક તરવૈયાની મદદથી ચાર મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં પ્રેમ પ્રકરણમાં આપઘાત કરવામાં આવ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. બીજી તરફ મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Bureau report, KTV news Gujarati, Banaskantha.